નેટની જરૂર નથી. Takdir Tour and Travels, Rahim Shekh, nine nine zero nine seven nine two zero six. અમારા યાત્રિકો પહોંચી ગયા છે આજ ગોદાવરી ઘાટ, નાસિક. તમામ યાત્રિકો ગોદાવરી ઘાટ પહોંચી ગયા છે. ગોદાવરી માના દર્શન કરી લીધા છે યાત્રિકોએ. આ છે ત્રિવેણી સંગમ, નાસિક, ગોદાવરી ઘાટ. તમામ યાત્રિકો. આ છે ભાઈ ગોદાવરી ઘાટ. અહીંયા ત્રણ નદીનો સંગમ થાય છે આ જગ્યા ઉપર.
પચાસ રૂપિયા હું દસ રૂપિયા કીધું એને હું કે ફોટા પાડવાના ના પાડી છે.
ચલો બધા આવી જજો. બાજુ સર, કેમ છો? ત્યાં દર્શન કરી લો બધા. હિંમતનગર, સાબરકાંઠામાં. તમે રાજકોટ, મોરબી. તમામ યાત્રિકો ગંગા ગોદાવરીના દર્શન કરી આવ્યા ભાઈ. ભાઈ કાકાઓ, આ જગ્યાનું નામ છે ત્રિવેણી સંગમ. અહીંયા બાર વર્ષે કુંભ મેળો ભરાય. હિન્દુસ્તાનની અંદર ચાર જગ્યા એવી છે: પ્રયાગરાજ, ઇલાહાબાદ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. દર બાર વર્ષે કુંભ મેળા ભરાય જગ્યા ઉપર. હવે આપણે મંદિર જોઈશું. મંદિર બાર વર્ષે તાળું ખુલે છે મંદિરનું. જ્યારે જ્યારે કુંભ મેળો ભરાય એ વખતે તાળું ખુલે છે મંદિર. એ મંદિર જોઈશું આપણે. પછી કપાલેશ્વર મહાદેવ જોઈશું.
આ ગંગા નદીનું સંગમ ખરું?
હા, ત્રણ નદી સંગમ.
ગંગા નદી તો તો આવે.
એ હરિદ્વારમાં આવી ગંગા નદી. આ બાજુ આવી.
બાર વર્ષ
આ મંદિરનું તાળું બાર વર્ષે ખુલે. આ જોઈ લો, આ તાળું છે મંદિરનું. એ જ્યારે કુંભ કુંભ મેળો ભરાય ને એ વખતે ખુલે. ઉપર વાંચી લો શું લખે છે.
હમ કુંભ મેળો ભરાય ત્યાં ખુલે એમ ને?
આ જો ઉપર શું લખેલું છે વાંચો.
હા, જોયું છે.
જો ત્યો અમે ચલો ચલો ચલો, આ બાજુ આ મંદિરના દર્શન કરો. આ મંદિરના દર્શન કરો. બાર વર્ષમાં એકવાર આ મંદિર ખુલે છે, જ્યારે કુંભ મેળો ભરાય ત્યારે. અત્યારે તાળું મારેલું છે, બહારથી દર્શન કરીને આવો બધા.
વરસાદ પડતો આ નદી તો બે કોઠી થતી.
અરે ફૂલ પાણી થઈ જાય છે.
આ તો બીજો
ગજબ ગજબ.
ब्राइटनेस थोड़ी बढ़ाने का था मेरा फोटो कैसा आ रहा है?